અને એટલે જ આપણે સુખી હતા. માટીના મકાનમાં રહેતા હતા, ગાર માટીના મકાન હતા ભાઈ, આવા પાકા મકાન એકે નતા. ઝૂંપડામાં ભલે રહેતા હતા, પણ જીવન આપણું શાંતિમય હતું, સુખીમય હતું. આજ આપણું જીવન શાંતિમય છે? શાંતિ ક્યાં? કોઈ નથી ગાડીઓ, નતા બેડી, કોઈ મોલાત નથી, અને છતાંય આપણું જીવન કેવું દિવ્ય હતું સાહેબ. ભાવનાત્મક જીવન હતું, પ્રેમ ભાવથી ભરેલું જીવન હતું આપણું. આજ આપણને ભગવાને આપ્યું ઘણું, પણ મન ટૂંકા થઈ ગયા, મનની શાંતિ હણાઈ ગઈ. સુખ શાંતિ ક્યાં? અરે સાહેબ, 100-100 વર્ષના લોકો જીવન જીવતા હતા. આપણા બાપ દાદાઓના જૂના તમે જીવન જોઈ લો, નેવાળિયામાં આખી જિંદગી કાઢી નાખી, ગાર માટીના એ મકાનમાં આખી જિંદગી કાઢી લીધી, અને તોય એ એની 100 વર્ષની ઉંમરમાં કોઈ દી દવાખાના નતા જોયા. અને આપણે તો જન્મે એવું દવાખાનું શરૂ. આપણે જોઈ રહ્યા ત્યારથી 50 વર્ષ પહેલાનું જીવન છે, જૂના લોકો એને ખબર છે, ગામમાં દવાખાના હતા ભાઈ? હે, કોઈ ગામમાં દવાખાના હતા? કોઈ દવાખાના નતા ગામમાં. આ તમે જુઓ ગામડે ગામડે, ગલીએ ગલીએ, ગામડાની વાત ક્યાં જવા દો, હવે તો ગલીએ ગલીએ દવાખાના. શું કામ આપણે એટલા રોગિષ્ટ બની ગયા? આપણા મનની વૃત્તિ બદલાણી એટલે આ પ્રકૃતિને આપણે નુકસાન કર્યું નહીં, પ્રકૃતિનું નુકસાન ભોગવવાનો વારો આપણે જ છે, સમજી લેજો. આપણે વિકાસના પંથે નથી. તમે વિકાસ ત્યારે કર્યો કહેવાય તમે રોગમાંથી નિરોગી બનાવીને કંઈક આયોજન કર્યું હોય કે તમે ક્યારે રોગી ન થાવ. કારણ કે આપણે તો નિત્ય બોલતા હોઈએ, સર્વે સુખી ન સંતુ સર્વે સંતુ નિરામય, ખાલી બોલવામાં, બાકી તો દવાઓ છાંટી છાંટી અને કઈ બાકી જ નથી રાખ્યું. આખીરમાં આવવાનું તો આપણી પાસે છે ને. આમ આકાશમાં તમારા બળ જેટલો તમે ઊંચો દડો ગમે એટલો ફેંકી દો, પણ એ આવવાનો ક્યાં પાછો? અહીંયા જ આવવાનો છે. એમ જેટલું પણ આપણે કર્મ કરી રહ્યા છે ને, એ કર્મ ગમે એટલું જોરથી તમે ફેંકશો ને એ પાછો આવવાનું આપણી પાસે છે. આપણે તો ભોગવવાનો છે, આપણી પાછલી પેઢીઓને ભોગવવાનો છે. આ ન સમજે ને એના માટે કહ્યું છે, પથ્થર પૂજે જો હરી મિલે તો મેં પૂજું પહાડ. પ્રકૃતિને નુકસાન કરવું છે.
પ્રકૃતિને કાપી નાખવી છે, પ્રકૃતિને ઝેર દેવું છે, અને પછી આપણે મંદિરમાં જઈને રાડો પાડતા હોઈએ, તેને જ ભગવાન રાજી થાય? ક્યારે રાજી નહીં થાય.